જે દિલમાં છે એને કહેવા દો, બાળપણને મુક્તપણે વહેવા દો. દરેક શબ્દમાં છુપાયેલું હોય છે એક સપનું, એ વાતને દુનિયા સુધી પહોંચવા દો. મિત્રો, બાળકોના વિચારો એમાં અલગ અલગ સપનાઓ રહેલા છે અને એ વ્યવસ્થિત રીતે અભિવ્યક્ત થઈ શકે તે માટે રાજકોટમાં એક નવતર પ્રયોગ હાથ ધરાયો છે. એ જોઈને તમે પણ કહેશો, વાહ, શું વાત છે.
નામ ભુવા લીઝા છે. હું ધોરણ 8 એમાં અભ્યાસ કરું છું. પહેલાંના સમયમાં લોકો દીકરીઓને બોજ સમજતા હતા, પરંતુ અત્યારે સમય બદલાયો છે. દીકરીઓ પણ.
હું ધોરણ 8 બીમાં અભ્યાસ કરું છું. સુંદર અક્ષરનું પણ વિશેષ મહત્ત્વ છે. જે વ્યક્તિના સુંદર અક્ષર છે તેઓનું વ્યવસ્થિત હોય છે. તેઓના પુસ્તક પણ વ્યવસ્થિત ગોઠવેલા હોય છે.
ઘણીવાર મોટી ક્રાંતિ પુસ્તકોમાંથી નહીં, બાળકોના અવાજમાંથી આવે છે અને આ અવાજને બહાર કાઢવાનું કામ રાજકોટની સરકારી શાળાઓમાં થઈ રહ્યું છે.
આરએમસીની તમામ શાળાઓમાં અમે એક અભિયાન ચાલુ કર્યું છે અને આ અભિયાનને નામ આપ્યું છે બોલેગા બચપન. આ કાર્યક્રમનું મૂળ ઉદ્દેશ્ય આ છે કે આરએમસીની શાળાઓમાં ભણતા તમામ બાળકોને એક તક આપવામાં આવે, જેથી એ લોકો પોતાના કમ્ફર્ટેબલ ભાષામાં અને પોતાની કમ્ફર્ટેબલ વિષય ઉપર યા તો પ્રાર્થના સમય દરમિયાન અથવા તો ક્લાસરૂમમાં અથવા પણ કોઈ કાર્યક્રમમાં પોતાની વાત વગર કોઈ ડર, નિર્ભીકતાથી બધાની સમક્ષ રજૂ કરી શકે અને એમના કમ્યુનિકેશન સ્કિલ્સમાં ઇમ્પ્રુવમેન્ટ થાય, વધારો થાય. આ ઉદ્દેશ્યથી અમે બોલેગા બચપન અભિયાનની શરૂઆત આરએમસીની તમામ શાળાઓમાં કરી. આ અભિયાન અંતર્ગત અમે તમામ સીઆરસી શ્રીઓને અને શાળાના આચાર્યશ્રીઓને સૂચના આપી છે કે એક રજિસ્ટર મેન્ટેન કરવામાં આવે. સામાન્યતઃ એવું જોવા મળે છે કે જે પ્રથમ હરોળમાં બેસતા 4 કે 5 બાળકો જ પોતાની વાત બધાની સમક્ષ મૂકી શકે છે, બાકીના બાળકોને તક પણ આપવામાં આવતી નથી. એટલે આ ઉદ્દેશ્યથી તમામ બાળકોને તક મળે અને તમામ બાળકોનું કમ્યુનિકેશન સ્કિલ્સ ઇમ્પ્રુવ થાય, આ ઉદ્દેશ્યથી અમે એક અભિયાન ચાલુ કર્યું છે. મારી શાળાની વિઝિટ દરમિયાન, સિનિયર અધિકારીશ્રીઓની શાળાની વિઝિટ દરમિયાન એ બાબતની સમીક્ષા પણ કરવામાં આવશે અને મારી વિઝિટ દરમિયાન પણ મને સારો અનુભવ થયો કે કોઈ પણ ધોરણના તમામ બાળકો પોતાની વાત કોઈ પણ વિષય ઉપર કોઈ પણ ભાષામાં મૂકી શકે છે. એ ખરેખર આનંદનો વિષય છે મારા.
અત્રેની શાળામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ દરમિયાન સાહેબશ્રીના ઉદ્બોધનમાં સાહેબશ્રીએ બોલેગા બચપન વિશેનો મુદ્દો ઉપાડ્યો હતો અને સાહેબશ્રીએ ખૂબ સરસ વાત કરેલી કે બાળકો જ્યારે ભણે છે, લખે છે, બોલતા આવડે છે, પરંતુ જ્યારે બાળક બહારના સમાજમાં જાય છે તો બહારના સમાજમાં તેને સ્ટેજ ફિયરને બહુ હોય છે, એટલે કે બોલવાની એની જે વૃત્તિ છે એ બહુ ડરપોક પ્રકારની હોય છે. તો કોઈ પણ બાળક કોઈ પણ વ્યક્તિ સાથે કે બહારના કોઈ પણ ટોપિક સાથે વિદ્યાર્થીઓને પોતાની રીતે સ્વેચ્છાએ જે બી ટોપિક હોય એના ઉપર બોલવાની છૂટ આપવામાં આવે છે. શિક્ષકો સતત માર્ગદર્શન આપે છે. કોઈ ટોપિક આપે, ટોપિક ઉપર કઈ રીતના બોલવું છે એનો ભય દૂર કરે છે. એનું જે શબ્દ ભંડોળ ઘટતું હોય તો એ શબ્દ ભંડોળ પૂરું પાડવામાં આવે છે, જેથી બાળકમાં આત્મવિશ્વાસ ઘણો વધ્યો છે. અને આજની તારીખે અમારા Facebook એકાઉન્ટ અને YouTube એકાઉન્ટમાં પણ બોલેગા બચપનના વિડીયો મારા દ્વારા અપલોડ કરવામાં આવી રહ્યા છે અને સતત આના ઉપર ફોલોઅપ લેવામાં આવી રહ્યું છે અને બાળકોને ખૂબ સરસ વિશ્વાસ થયો છે.
શબ્દનો કોઈ ભાર નથી હોતો, પણ જ્યારે મનમાં ડર હોય ત્યારે સૌથી સરળ શબ્દ પણ ભારે લાગવા લાગે છે. બોલેગા બચપન અભિયાનને કારણે હવે દરેક બાળક બોલતા, પોતાના ભાવને વ્યક્ત કરતા અને ખાસ પોતાની જાત ઉપર વિશ્વાસ કરતા થયા છે.
મને હેને આમાં ખૂબ જ ગમે છે અને હું પાણી વિશે બોલ્યો હતો અને આ ચાલવું જ જોઈએ. હું 2-3 દિવસથી અહીંયા બોલું છું અને મને મારો ડર વયો ગયો છે. મને થોડી ઘણી ભૂલું થાય તો મને થોડુંક જ ગભરામણ થાય, પણ પછી હું પાછું શીખી લઉં.
મેં વૃક્ષારોપણ વિશે બોલ્યું, મને ખૂબ સરસ લાગ્યું. એનાથી મારો ડર પણ બહાર નીકળી ગયો. હું પહેલાં અહીંયા સ્ટેજ પર આવી શકતો નહોતો. હું અહીંયા બોલવા આવું છું તો મારો ડર ગાયબ થઈ ગયો છે.
આપણાને આપણા વિચારો હોય તે આપણે વ્યક્ત કરી શકીએ છીએ અને આપણો ડર પણ નીકળી જાય છે.
જ્યારે બાળકો બોલે છે ત્યારે ફક્ત શબ્દો નથી નીકળતા, સાથે ખીલે છે નવો વિચાર, સંસ્કૃતિ અને સ્વાતંત્ર્ય. બોલેગા બચપન માત્ર એક અભિયાન નહીં, પણ ભવિષ્ય છે તેજસ્વી ભારતનું. ગુડ ન્યૂઝ ગુજરાત માટે રાજકોટથી રવિ મોટવાણીનો રિપોર્ટ.